પ્રાથમિક તપાસમાં જણાવ્યું છે કે તેમણે હેલ્મેટ પહેર્યું ન હતું જેના પરિણામે મોત થયું છે ખટોદરા પોલીસને મળેલી માહિતી પ્રમાણે પ્રિન્સ પટેલ યુટ્યુબ પર પીકે બ્લોગર નામે સક્રિય હતો બનાવની જાણ થતાં જ ખટોદરા પોલીસનો કાફલો અકસ્માત સ્થળે પહોંચી તપાસ હાથ ધરી છે ખટોદરા પોલીસે અકસ્માતનું ગુનો નોંધી તપાસ શરૂ કરી છે આ સ્થળે મૃતદેહની નજીકથી બાઇક પણ મળી આવી છે અકસ્માતના સચોટ કારણ અને બાકીની પરિસ્થિતિની તપાસ ચાલુ છે આ બનાવતી વિસ્તારમાં સનસનાટી ફેલાઈ ગઈ હતી વાહન ચલાવતી વખતે સલામતીના નિયમ ખાસ કરીને હેલ્મેટનું પાલન પર ખાસ ધ્યાન કેન્દ્રિત થયું છે પોલીસે અપીલ કરી છે કે વાહન ચલાવતી વખતે ટ્રાફિકના તમામ નિયમોનું પાલન અવશ્ય કરો જેથી અકસ્માત થતા અટકી શકે હા શું ને આવ્યો મે થી ગયો પછી પછી ગાડી ગઈ અમે લોકો જો અમે લોકો પણ ગયા એટલે શું થયું અકસ્માતમાં પછી વ્યક્તિનું કઈ રીતે હારત હતી અમે જોયું એટલે મારતું નહીં મોડું જ હતું જ નહીં અમે લોકો ગભરાય એક તો આઠ ને બોલાય એક તો આ